નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે સવારના 10 વાગ્યા છે ને આપણે બીજદાન કરવા આવી ગયા છે. કયું ગામ કહેવાય? પીપળિયા ગામે, સડક પીપળિયા, રાજકોટ ગોંડલ હાઈવે ઉપર આવે. ગાયને આપણે હીટમાં આવીને એ કરવાનું છે. તો હાલો કરી તમને બતાવું. જો મિત્રો, આપણે નીતિનભાઈ પાસે ગીર ગાયો મસ્તની, એકથી એક. જો નીતિનભાઈને બધી એકથી એક મસ્ત અને ગીર ગાય રાખી છે. અને આ મસ્ત ગીર વાછડી છે, ગીર બુલ કાના લીલડાની. જો આ બીજી બધી નાની વડકીઓ છે. આ વડકી બધી બધી એટલે બધી બધાય બીજદાન જ કરાવેલા છે. અને જુઓ તમે બીજદાનના રિઝલ્ટ. જો તમારે પણ આવી જોતી હોય ગીર વડકી તો તમે પણ સારા ખૂટનું બીજદાન કરાવો અને આ રીતના મસ્ત વડકી, મસ્ત ઓલાદ તમે મેળવી શકો છો. સો મિત્રો, આપણે જે આ ગાયને બીજદાન કરવાનું છે, કાલની હીટમાં આવેલી છે. અને આપણે આજે અને ગીર બુલ છે, આપણે તિલકનું બીજદાન કરવાનું છે અને એનું રિઝલ્ટ એ બહુ મસ્ત છે અને સરસ વાછડીઓ આવે છે. તો હાલો કરી. જો મિત્રો, આપણા ગીર બુલ છે તિલક, એનો ડોઝ મૂકવાનો છે. તો મિત્રો, આપણે ડોઝને થોઈંગ કરવા મૂક્યો હતો, 30 સેકન્ડ ગરમ પાણીમાં રહેવા દીધો, વ્યવસ્થિત થોઈંગ થઈ ગયું છે. તો આપણે એને ગનમાં લોડ કરી અને ગાયને બીજદાન કરી.
નીતિનભાઈ, કેટલો ટાઈમ છે ગાયો રાખો?
અમારા 10-9 વર્ષ. આ બધા ઉપર આવી જોઈ ડોલ પાણીની.
ગાભો નથી સાફ કરવું, વાંધો નહીં, હાલશે હાલશે. વિયાણે ડાયરેક્ટ 2 મહિના નો
ના, એ તમે કરાવતા જ નથી.
એવું છે, 4-5 મહિના ઓછામાં ઓછા જવા જ.
એવું એકેય અમારે નથી આ પેલી જ આ વિયાણી પહેલા વહેલા પેલી જ છે ને.
હા હા, બસ બસ બસ, બસ. જો મિત્રો, ગાય વ્યવસ્થિત શાંતિથી ઊભી રહી અને બીજદાને આપણે વ્યવસ્થિત કરી નાખ્યું છે. જો, છોડી નાખવાનું, થઈ ગયું. કરી નાખો.